કાલોલમાં સ્ટેટ વિજિલન્સ સેલે મોટી કાર્યવાહી કરતા દોલતપુરા વિસ્તારમાં શ્રાવણીયો જુગાર રમતા 27 ઈસમોને ઝડપી પાડ્યા છે. આ દરોડામાં કાલોલ નગરપાલિકાના ભાજપના બે કોર્પોરેટર આશીષ સુથાર અને અર્જુન રાઠોડ પણ જુગાર રમતા પકડાયા છે. દરોડા દરમિયાન એક પિતા પુત્રની જોડી પણ જુગાર રમતી ઝડપાઈ હતી. સ્થળ પર કુલ 40 જેટલા ઈસમો શ્રાવણીયો જુગાર રમી રહ્યા હતા, જેમાંથી 13 જેટલા ઈસમો પોતાની બાઇક મૂકી અને ફરાર થઈ ગયા હતા. વિજિલન્સ સેલે આ કાર્યવાહીમાં 23 બાઇક, 1.82 લાખ રૂપિયા રોકડા અને 24 મોબાઈલ ફોન મળી કુલ 7.48 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ જુગારધામ કાલોલના દોલતપુરા વિસ્તારમાં એક મકાનના આગળના ભાગમાં ચાલતું હતું. કાલોલના નામચીન જુગારીઓ આ સ્થળે ભેગા થઈ અને શ્રાવણીયો જુગાર રમી રહ્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલની આ ટીમ મોટી કાર્યવાહીને પગલે વિસ્તારના જુગારી તત્વોમાં ફફડાટ ફેલાયો છે. સ્થાનિક રાજકીય વર્તુળોમાં પણ ભાજપના બે કોર્પોરેટરની ધરપકડથી ખળભળાટ મચી ગયો છે.